જય ભીમ, જય સંવિધાન. હું Danajibhai Rathod. હવે આ એક ઓલા નવનીત બગદાણા મેટરમાં એક વિડીયો મેં બનાવ્યો. એમાં સોશિયલ મીડિયામાં આ નિર્ભય ન્યૂઝવાળા એને બધે ચડાવ્યો છે. એમાં ચાર પાંચ ખહુરિયા કોમેન્ટ કરે છે, એનથી સાનમિનીના રહેજો. આ તમને બે ત્રણ ચાર સો એને જ કહું છું ભાઈ, બીજા તો મારા માટે શિરોમાન્ય છે. એટલે ખહુરિયાને કી સાનમિનીના રહેજો, આવ્યા ત્યાં વૈયા જાઓ પાછા. આ ખબર ને જે અમુકને અમુક જગ્યાએ કાંઈ કામ નથી આવતું. હા, કુડી કમાણી રાત લેવડાવે એટલે બહુ બળ કરતી નાની, જે કરતી ના હોય ને એ કરો. અને તમે મારા માટે શિરોમાન્ય જ છો. મેરે તમારે કોઈ વાંધો નહીં, કોઈ વ્યક્તિગત કોઈને અરે વાંધો કોઈકને એકને હોય, બધી સમાજ અરે બધીની અરે વાંધા પાડો, એમાં કાંઈ આપણે હારી ના ન લાગીએ. પણ અને મારી માથે જે બનેલું હતું એ જ મેં કીધું, બીજું કાંઈ નવું કીધું નથી. મેં હું કોઈને ટાર્ગેટ કરતોય નથી અને કોઈ દી કરવાય નહીં દે મુરલીધર મહારાજ. પણ સાની મિની ના રહેજો અને ખોટા ફોન મને કોઈ કરવા નહીં. મેં કોઈને કાંઈ કીધું નથી, ખરાબ શબ્દનો યુઝ નથી કર્યો અને કરીશ પણ નહીં કોઈ દિવસ. મારું નામ લે એની જ હારે મારે વાત છે. એમાં એક્સ વાય ઝેડ કોઈ પણ સમાજ હોય, નામ લે તો હું કોકનું ખરાબ કરતો મારું ખરાબ કરે. મારે તમ મારું જેને કર્યું છે એની હારે વાત છે. એટલે ભાઈ કોઈ મને ફોન કરી સમજણ આપવી એવું બધું મન ન કહેવું. મન બધી સમજેલો જ છું. અમારે ઓલો ભોજ્યો ગાઉની પોપડી ખાઈ ગયા ત્યાં આ બધા મોટા માથા ક્યાં ગયા હતા? કેલા તું ગાવું ખાઈ ગયો એમ ન કહેવાય. ઓલી છોકરીઓને શિષ્યવૃત્તિના દાખલા કઢાવવા હતા તો અહીં ક્યાં ગયા હતા? હું તમારા ગામનો દલિત નતો? ઓલી ગામની દીકરીના લગ્ન વખતે જોયા જેવી લગ્ન બંધ રખાવાની કોશિશ કરતો હતો આહિરની દીકરીના, તો અહીંયા તમે નતા સમાજના, તો અહીં ક્યાં ગયા હતા? કાં તમે માચ્યું ગોળ હોય ત્યાં દોડો છો, લાલ લાઈટ ભાળીને ચડી જ જાવ છો. એટલે એ તમારી સમાજની દીકરી હતી. આ દુદાણાની મેટરની વાત કરું તમને. આહિરની દીકરીના જ્યારે લગ્ન હતા ત્યારે આ ભોજ્યો સરપંચ ઓલે દલિતની દીકરીને શિષ્યવૃત્તિ મળતી હતી તો ભોજ્યો સરપંચ. ગામની ગાઉની પોપડી કોઈએ દાન આપ્યું હોય ને ખાઈ ગયો એ ભોજ્યો સરપંચ. એ આહિરમાંથી આવે છે. એને કે તું આહિર છો, આ કરાય નહીં, તારે ખવડાવવા વાળો છો, ખાવા વાળો નથી. આહિરના આશરા મોટા છે, આહિરના રોટલા મોટા છે, એટલે આને સમજાવો. મને કોઈ સમજાવવાની કોશિશ કરો માં, હું તમે હું તમારી રજ છું, તમે મારા માટે શિરોમાન્ય છો. હા, અમારા ઘરે ધોકા લઈને મોકલ્યા હતા તો એ તમે ક્યાં ગયા હતા? કે લા એ ભાઈ એને ભાંગલને હું ભાંગીને કરશે, તો અહીં કીધું હોત તો. એટલે કોઈ ખોટા ફાંકા ફોજદારી કરતા નહીં, મને કોઈને બીક પણ નથી લાગતી. હા, જેને જેનો પાવર હોય ને એને પાસે રાખે. અહીંયા તો ખાલી ખીસે સૌ ભાઈ. હા, નાના નાના કોક આ તા કરીને ખાઈ પી છે, મજા કરી છે. અમે કોઈનું પસાવી પાડતા નથી, સમજાય ને? હા, એટલે હું બધી સમાજની રજ છું, મને કોઈની હારે વાંધો નથી. મને કારણ વગરનું કોમેન્ટ કરીને કોઈને ગાળું દેવી હોય મને કોઈ તોય વાંધો નહીં, એને મુરલીધર જાજુ આપે. આવું નવા વિચાર આવે, બીજા નવા વિચાર ન આવે. એટલે અને બીજું કે કોઈને કાંઈ ફાંકો કરવો હોય કે આમ કરી લઈ તેમ કરી લઈ, ધ્યાન રાખજો, પાછા વયા જાઓ અઢાર મહિના. હા હા, એટલા બધા અમે નબળીના નથી. હા, બોલો બીજું કાંઈ વિચાર હોય તો કાંઈ કોમેન્ટમાં કહેજો. આપણે એમાંય પાછો શોખ જ છે મોરે મોરામાંય. જય ભીમ, જય સંવિધાન.